જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે ખડીરની ધરતીમાં ઊભા છીએ અને આઝાદી સમયની અહીંયા એક જબરજસ્ત કહાની છે. ખરેખર આપણે જાણવાની કોશિશ કરી. મારા ફુવા મારી સાથે છે, અહીંયાના જ વતની છે. અહીંયા ગામ હતું. મળીએ. ખરેખર પાકિસ્તાનથી કોલી ભાઈઓ અહીંયા આવેલા અને ક્યાં ગયા એમને ઘણી વધારે માહિતી છે, તો આપણે જાણવાની કોશિશ કરીશું. તો આ જે ખડીરની ધરતીમાં તો હજારો કહાની કહી તો ધરબાયેલી પડી છે, તો અહીંયા આપણે જાણવાની કોશિશ કરીએ કે કઈ રીતનું ગામ હતું. બન્યા રહેજો છેક સુધી, બહુ મજા આવશે. અને જૂનું અહીંયા તળાવ છે, નાથારું તળાવ. એ પહેલાં તમે વીડિયો બતાવ્યો હતો. હજી કંઈક નવી નવી વાતો લઈને આપણે એ પણ બતાવીશું. આ વીડિયો બતાવી કે પછી બીજા ભાગમાં બતાવી, તો બન્યા રહેજો વાલા છેક સુધી. તો આવી રીતે ફુવા હું કાંઈ જડ્યું મોય હોનો ચાંદી કાંઈ ચાંદી નીકળી તો તો માલો માલ થઈ જાઉં.
આ પણ ખોડલ પડી.
હા,
બીજો ખોડો.
આ ફુવા કઈ રીતની આખી આ તમે વાત કરો. અહીંયા જે બેસી જાઓ, આ પાસે ઊભા રહો. ના ના, એ તો ફગાવી નાખશો તો વાંધો નથી. એટલે આ એ ફુવા ઊભા રહો, આ પાસે આવતા. એ ભગવાન, તમે આખી થોડી માંડીને વાત કરો. અહીંયા ઓરા આવતા રહો, ઊભા રહેજો, ઊભા રહેજો, અહીંયા આવતા રહો. થોડીક માંડીને વાત કરો. અહીંયા કઈ ટાઈમે તમે હમણાં વાત કરી મને આખી આખી. ઓરા ઊભા રહો એટલે મીડિયા મસ્ત.
હવે આ વસ્તુ જે છે ને, અહીંયા કને આ ગામ હતો, એટલે નાથારા તરીકે ગામ આને ઓળખાતું.
બરાબર.
હવે કહેવતમાં તો એમ છે.
કેટલા વર્ષ પહેલા દેશ વ્યવસ્થા થઈ ગઈ?
હવે આ આશરે 100 વર્ષથી પહેલાંની વાત છે, મને મારા આશરા પ્રમાણે. બાકી તો ભલે કદાચ ઓછું વધુ જે હોય તે.
હા, અહીંયા ગામ હતું.
હા, અહીંયા ગામ હતું.
બરાબર.
તો એ ગામ હતો એમાં શું થયું કે તેથી અમે સંત કહેતા કે સંતમાંથી માણસ આવતા રહ્યા હતા અને કોલી હતા કે જે હોય તે.
બરાબર.
એ અહીંયા કને તેથી રાજાશાહીના વખતની વાત છે આ.
હમ હમ હમ
હવે મહારાવ શ્રી ખેંગારજી કીધું કે ભાઈ આ બચારા પાકિસ્તાનમાં સંતમાંથી માણસ આવ્યા છે, એને રહેવા માટે અહીંયા મકાન બનાવી દીધા અને અહીંયા ખેડવા માટે જમીન પણ દીધી.
હમ હમ
હવે એ જ્યારે અહીંયા કે રહેતા ને વાવતા વિખેરતા ને બધો કરતા ને એમાં સમય કરતાં પછી રાજ બદલો થયો.
હમ હમ
હવે એમાં જ્યારે આ આઝાદ થઈ ગયો આપણો તે વખતની વાત છે કે પછી આ
આઝાદી પછી
રાધનપુર બાજુ પછી માણસને જમીન દીધી.
હમ
તો આયાને એમ થયો કે આ હુકો વિસ્તાર છે, તો આપણું ઉहाँ કને સમાજ છે, તો એ પછી બધા અહીંયાથી ઉપડી અને રાધનપર બાજુ નીકળી ગયા. અને આ પછી તે વખતનો આ મકાન કે આ ટીંબો આ બધી સુનસાન પડ્યો હતો. હવે એમાં પછી થોડો જાજે વસાવટ કોઈ કરી, તો એમાં એક માણસ કોક રહેતો હતો અને એની વાત એવી થઈ કે ભૂત થયો. નાથારો તળાવ છે અહીંયાથી, નાથારો આ ગામ અને આ તળાવ છે એક ખેતર આગો. હવે એ તળાવમાં પાણી ભરવા જતો હતો અને બાઈ માણસ એમાં પાણી ભરવા જતા પડી ગઈ અને બાઈનું થયું અવસાન એમાં કૂવામાં પડીને.
એ થઈ ગઈ ઝાંખી જમીન.
તો કહેવત એમ છે કે હવે એનાથી એ કૂવો ઝાંખો થઈ ગયો. હવે એ સમય નીકળતા અહીંયાથી આ ગામ તો હુનું થઈ ગયો નાથારો. એની બાઈનું હત્યા પડી અને ઘટના થઈ, આત્મહત્યા થઈ, એટલે એ ભાગી ગયા બધા, કોઈ હતા નહીં અહીંયા.
કમોતે મોત બરાબર.
પછી જમીનની સર્વે કરવા વાળા આવ્યા.
અચ્છા.
હવે સર્વે કરવા વાળા આવ્યા ત્યારે અહીંયા કને કંબોઈના ઝાડ હતા, ઘણા હતા તળાવની અંદર.
જે અહીં બાજુમાં જ છે તળાવ.
બાજુમાં જ છે તળાવ. અને એ કૂવો છે, કૂવાનું પાણી મીઠો છે, અત્યારે હાલમાં મીઠો છે.
એ આપણે જવાના જ છીએ.
આપણે તો એ કૂવાના આશરે અહીંયા તંબુ નાખીને પડ્યા હતા અને બાકીનું બીજા બધા ગયા સીમમાં સર્વે કરવા. અને એક માણસ હતો એ એમાં તંબુમાં રહેતો હતો. હવે એમાં બારે ગયા, એને મોડો થઈ ગયો ને રાત વાસો કરી ગયા બારે, એ આયા નહીં ને આ એક જ રહી ગયો અહીંયા.
બરાબર.
હવે એનામાં એમનું કહેવું એમ થાય કે એને બાઈ માણસ કોઈ આવે તંબુમાં ને હાકલ કરે એટલે આ બારો નીકળે તો બાઈ માણસ ભાગીને કૂવામાં પડે જઈને.
ઓહો.
તો એવી રીતે આખી રાત એણે એમ કર્યો રહ્યો, એમાં એને ધ્રોકી બેસી ગઈ. અને પછી એ માણસ સવારનો બીજા જ્યારે આવ્યા તેને કીધું કે અહીંયા આપણે રહેવો નથી. હવે એમાં એ ટપડિયા લઈને ભાગી ગયા અને એ બતાવતા એમ હતા કે પછી માણસનું જે થયો તો અહીંયાથી ટપડિયા લઈને નીકળી ગયા હતા.
પેલા હું આવ્યો તો એમ વાત સાંભળી કે ઈ બાઈ જાગે ને પછી ભાઈ જે હૂતો હોય ને એ આંગૂઠામાં ચૂંટલી ભરી અને આ ભાગે લારે થાય કુવાડી લઈને એટલે કુવામાં પડે.
હા, કુવામાં પડે છે.
પણ આ જૂની વાત છે, હવે જે સત્ય હોય.
હા, એ આ બસ એ વાત કે આવી આપણી ઘટનાથી આગળની વાત છે. આ તો બધી અમને સાંભળે
એટલે કીધા કીધી વાત આપણે એની કીધા કીધીની કહાની છે.
આપણે બધી હાંભરે હાંભરી કરીએ છીએ કે આ મકાન અહીંયા હતા એ ખરો, અને હવે આ સુનસાન થઈ ગયા, હવે અહીંયા કોઈ રહેતો નથી. અને આ બધા મકાન તેદુના પાયા નાખેલ પડ્યા છે અને આ બધી તેદુની કહાની છે. નાથારો તળાવ નજીક છે, આપણે જઈએ તો પછી એના ઉવાનું કૂવો છે, કૂવામાં પાણી આજે મીઠો છે અને વર્ષોથી પાણી પીતા હોય છે રહ્યા.
એ જૂનો માર્ગ હતો.
હા, એકલ આપણે શું રવેચી માતાની મઠનું અને ગણેશ પરથી ગઢડાનું એ જૂનું માર્ગ. અને ઉहाँ કને આજે અમે કહીએ છીએ કે અમારી ખીરામાં વર્ષોથી ખડીરમાં આવતું. અને જ્યારે પાકતીણિયા થાય અને એવું આ ખડીરમાં ડુંગરમાં ખડ વરી જાય ત્યારે કાંઠામાં માલ તો આવે, તો ઉવાથી નીકળે રેઢી માલ, રેઢી ખીરામાં કોઈ હોય તો સીધી નાથારે આવે. અને નાથારે કહેવતમાં છે કે તરહુત ખોડલ હતો, આજ દેખાતો નથી, પણ વર્ષો પહેલાંનો માતાજી રવેચીનો તરહુર ખોડલ હતો ને ઉવાથી ખીરામાં નીકળે તો ડુંગરમાંથી નાથારે 101% આવે આવે ને આવે.
અત્યારે હમણાં પણ આપણા ભાઈ હગાવાલા કહેતા હતા કે હજી 5-7 ગાવડી.
હા, અટાણે છે જ ને, હાલમાં પણ છે નાથારે હોય જ છે. કોઈ વરા ખાલી નથી કે નાથારે ખીરામ નથી, એવો હજી સુધી બન્યો નથી.
અને મોટા તોતિંગ ઝાડ.
હા, દાડખા મોટા બાવર ઊભા છે, આપણે જાશું.
તો એ તો બીજા ભાગમાં આપણે બતાવીશું, કેમ કે થોડોક વિડીયો લાંબો થઈ જશે. તો અહીંયા આપણા જે ખંડેરના અવશેષ બતાવી અને વિડીયોને આપણે એન્ડ કરશું.
ભલે ભલે
તો અહીંયા આવી રીતે આ જે પથ્થર છે એ ખરેખર આપણને વાત અહીંયા જાણવા મળી કે આ પહેલાં અહીંયા પથ્થર ઊભા કરેલા હતા. જે ખાંભી હોય કે જો ઘરના અવશેષ હોય કાંઈ ખબર પડતી નથી. અમે ખાલી આ પથ્થરને અહીંયા ઊભો કર્યો અમારી રીતે, પણ હવે આ કોઈ ખાંભી છે કે કોઈ ઘરનો અવશેષ છે એ ખબર પડતી નથી. અને આ જે અહીંયા મકાનો હતા, બરાબર, એ તમને અવશેષ આ બતાવી છે. એવા કાંટાને કરપા હે, એ આની અંદર પણ મકાન છે, તમને આ નથી દેખાતું, પણ આની અંદર પાયા છે, અમે જોયા, ઘુસાય એમ નથી. અને આની આ પાર આડો ટેકરો છે, બરાબર. એ અહીંયા આજુબાજુ બધા મકાનો હતા, પણ અહીંયા થોડા અવશેષ રહ્યા છે. જોઈ આ બધા અહીંયા, કેમ કે 100 વર્ષની આડોગાળો વીતી ગયો છે, એટલે અહીંયા બધા ઝાડ.